સુરેન્દ્રનગરના લીંબડીના ટોકરાળા ગામે કમકમાટી ભર્યું બાળકનું મોત થયું છે. રમતા રમતા પાણી ભરેલી ડોલમાં પડી જતા દોઢ વર્ષના બાળકનું મોત થયું છે. જે સમગ્ર ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો છે. ટોકરાળા ગામે મજૂરી કામ માટે આવેલ પરિવારનું બાળક ગામની સીમમાં રમતું હતું. તે રમતા રમતા પાણીની ડોલમાં પડી જતા તેનું મૃત્યુ થયું છે. અમરેલીના લાઠીથી મજૂરી કામ માટે પરિવાર આવ્યો હતો. બાળકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. માતા પિતા માટે આંખ ઉઘાડતો કિસ્સો સામે આવ્યો છે, કારણ કે પોતાના નાના બાળકને એકલું મૂકવું કેટલું જોખમી સાબિત થઈ શકે છે તે આ ઘટના પરથી જાણી શકાય છે. વર્તમાન સમયમાં રમતા રમતા બાળક પાણીમાં પડી જવાથી કે બોરવેલમાં ખાબકી જવાથી મોતના કિસ્સાઓ વધી રહ્યા છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.